કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. રાસાયણિક સંતુલન લેક્ચર નંબર તેર, સંતુલન પર તાપમાનની અસર. આપણે લાસ્ટ ટાઈમ સાંદ્રતાની અસર જોઈ, પછી દબાણની અસર જોઈ, હવે સંતુલન પર આપણે તાપમાનની અસર જોઈએ છે. સંતુલન પર તાપમાનની અસર જોઈએ એ પહેલાં નાની અમથી વાત છે, થોડીક વચ્ચે લઈ લઈએ કે સંતુલન પર નિષ્ક્રિય વાયુનો ઉમેરાથી થતી અસર. જો સૌથી પહેલાં કહી દઉં, નિષ્ક્રિય વાયુ ઉમેરીએ તો સંતુલન પર કોઈ અસર થતી નથી, એટલે આ ટોપિકને બહુ ડિસ્કસ કરવાની જરૂર નથી, પણ થોડોક જ ભાગ છે એટલે આપણે લઈ લઈએ. નિષ્ક્રિય વાયુ કયા ઉમેરવાના? આર્ગોન, હિલિયમ, નિયોન, આ કોઈ પણ આવશે. આ નિષ્ક્રિય વાયુ ઉમેરવાના છે એટલે આ નિષ્ક્રિય વાયુની અસર આવશે, બરાબર? કઈ રીતે આની અસર કેમ નથી થતી એ હું તમને કહી દઉં. કાર્બન, ધારી લો કે કાર્બન સોલિડ છે, એની આપણે સીઓ ટુ સાથે હમણાં પ્રક્રિયા કરી હતી, બરાબર છે? સીઓ ટુ ગેસ, તો તમને શું મળ્યું હતું? ટુ સીઓ આવું મળેલું હતું કે નહીં? હવે આ પાત્ર જ છે, આ પાત્ર આખું બંધ છે. હવે આની અંદર તમે નિષ્ક્રિય વાયુ ઉમેરો તો કોઈ અસર થશે નહીં, ભલે દબાણ વધી જાય, દબાણ ઘટી જાય, પણ નહીં થાય અસર, કોઈ નહીં થાય. તમે કહેશો સર આ તમે તો એવી વાત કરી હતી કે દબાણ વધારવામાં આવે તો પ્રક્રિયા પુરોગામીમાં થાય, પ્રતિગામીમાં. હા, દબાણ વધારવાનું ખરું, પણ આમાંથી છે એમાંથી કોઈ પણ એક વાયુનું દબાણ, એટલે કોઈ પણ વાયુનું, ધારી લો કે આ સીઓ ટુ છે, આ સીઓ જે છે એનું દબાણ, નિષ્ક્રિય વાયુ ઉમેરશો તમે, ધારી લો કે આની અંદર નિષ્ક્રિય વાયુ ઉમેરો, આર્ગોન ઉમેરો, ક્રિપ્ટોન ઉમેરો, બરાબર છે, હિલિયમ ઉમેરો, તો આ વાયુ સાથે એને કોઈ રાસાયણિક પ્રક્રિયા નહીં થાય. રાસાયણિક પ્રક્રિયા થાય નહીં થાય એટલે પુરોગામી ને પ્રતિગામી પ્રક્રિયામાં કોઈ ડિસ્ટર્બન્સ કરશે નહીં. કેમ કે આમાં દબાણ વધારતા હતા, એ દબાણની આપણે વાત કઈ હતી કે પાત્રનું આપણે કદ ઘટાડી ગયો તો આ જ વાયુનું દબાણ વધી જાય ને, તો આ વાયુનું દબાણ વધી જતું, એટલે આ જ વાયુનું દબાણ સીઓ અથવા સીઓ ટુ એ વાયુ જે છે એનું દબાણ, એના મિશ્રણનું દબાણ એ તમે વધારી ગયો એટલે પાત્રનું કદ વધારો ઘટાડો, એવી રીતે દબાણ વધુ ઘટું કરવાનું છે. ખ્યાલ આવ્યો? નિષ્ક્રિય વાયુ બહારથી કોઈ વાયુ ઉમેરો છો જે આ પ્રક્રિયામાં ભાગ લેતો નથી, એટલે કોઈ પ્રક્રિયામાં ફેરફાર કરી શકશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખજો. એટલે તમારે ટૂંકમાં યાદ એટલું જ રાખવાનું છે, નિષ્ક્રિય વાયુ ઉમેરવાથી સંતુલનમાં કોઈ અસર થતી નથી, કોઈ જ અસર થતી નથી. કારણ કે અચળ તાપમાને અને દબાણે અચળ કદના સંતુલિત નિષ્ક્રિય વાયુના ઉમેરાથી, એટલે કે જો તાપમાન અચળ રાખ્યું છે આપણે, કદ પણ અચળ રાખ્યું છે, નિષ્ક્રિય વાયુ ઉમેરવામાં આવે છે તો પ્રક્રિયામાં ભાગ લેતા વાયુ પદાર્થોના આંશિક દબાણમાં બદલાતા નથી. એટલે કે આ વાયુના આંશિક દબાણ, આના આના આનું દબાણ એટલે આંશિક દબાણ, એ એમાં ફેરફાર નથી થતો. આ તો હિલિયમ વાયુ ઉમેર્યો તો હિલિયમનું દબાણ વધ્યું છે, ખ્યાલ આવ્યો? આ વાયુના દબાણમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે પ્રક્રિયા સંતુલનમાં કોઈ અસર થશે નહીં. એટલે આ ખાસ યાદ રાખવાનું છે, ખાલી આટલી જ વસ્તુ યાદ રાખવાની, સંતુલનમાં કોઈ ફેરફારની અસર થતી નથી.
ઓકે દોસ્તો, હવે આપણે મેઇન વાત પર આવીએ, સંતુલન પર તાપમાનની અસર, તાપમાનના ફેરફારની અસર. તો સંતુલન જે છે એના પર તાપમાન વધારવામાં આવે, ઘટાડવામાં આવે તો શું ફેરફાર થશે દોસ્તો, એની આપણે વાત કરવાની છે. સંતુલિત પ્રક્રિયાના તાપમાનમાં ફેરફાર કરવામાં આવે તો સંતુલન અચળાંક કેસીમાં ફેરફાર થાય છે. શેમાં ફેરફાર થાય છે? કેસીમાં ફેરફાર થાય છે. સંતુલન અચળાંકનું મૂલ્ય તાપમાન પર આધાર રાખે છે. ખાસ કરજો, સાંદ્રતા અને દબાણ પર આધાર રાખતું નથી. સંતુલન અચળાંક કેસીનું મૂલ્ય, સંતુલન અચળાંક કેસીનું મૂલ્ય બરાબર છે, એ સાંદ્રતા જોજો બરાબર, એનું મૂલ્ય જે છે સંતુલન અચળાંક કેસીનું મૂલ્ય જે છે એ ખાસ કરીને તાપમાન પર આધાર રાખે છે. તાપમાન વધારો ઘટાડો તો એના આધારે એમાં ફેરફાર થાય છે, સાંદ્રતા અને દબાણ પર આધાર રાખતું નથી. એટલે કે એકવાર સંતુલન થઈ ગયું છે, બરાબર છે, તો ફરી વખત સંતુલન પાછું સંતુલન થઈ, સાંદ્રતા વધુ ઘટું કરી તો સંતુલન ફરી પાછું પ્રાપ્ત થઈ જશે અને સંતુલન અચળાંકનું મૂલ્ય નહીં બદલાય, સંતુલનમાં ફેરફાર થશે, સંતુલન અચળાંક બદલાતો નથી. એવી જ રીતે આજે છે તાપમાન બદલો તો આનું આખું કેનું મૂલ્ય જ બદલાઈ જાય છે, બરાબર છે. એટલે આ તમે ખાસ ધ્યાન રાખજો, તાપમાન કેસીમાં ફેરફાર થાય છે, સંતુલન અચળાંક જે છે એ એના પર તાપમાનની અસર થાય પણ સાંદ્રતા અને દબાણની અસર થતી નથી. તમે એમ કહો સર આપણે તો વાત કરી દીધી સાંદ્રતા ફેરફાર કરો છો, બરાબર છે. ધારી લો કે આવી રીતે આપણે પ્રક્રિયા હતી H two plus I two it gives two H I, આમ હતી. આમાં શું લખતા હતા? એચઆઈની સાંદ્રતાનો સ્ક્વેર છેદમાં એચ ટુની સાંદ્રતા અને આઈ ટુની સાંદ્રતા. તમે તરત કહેશો સર આમાં આ એચઆઈની સાંદ્રતા વધારીએ તો આની સાંદ્રતા વધારી, બરાબર ને, આની સાંદ્રતા વધારી તો કેસી બદલાવો જોઈએ ને, કેસી વધવો જોઈએ ને, પણ નહીં ફેરફાર થાય, ફરી પાછું સંતુલન સ્થપાઈ જશે, ફરી પાછું. એટલે આની સાંદ્રતા વધારી તો એ ઘટાડવા ટ્રાય કરશે, એટલે આ આની થોડાક સમય પછી આની સાંદ્રતા ઘટી જશે. ખબર પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, આની સાંદ્રતા વધારી એટલે એટલે પ્રતિગામી દિશામાં, એટલે આની સાંદ્રતા આપણે વધારી હતી એટલે થોડીક ઘટી જશે અને આની વધી જશે, એટલે આ સાંદ્રતા વધાર્યા પછી થોડોક સમય જશે એટલે આ ઘટી જશે અને આ નીચેની સાંદ્રતા વધી જશે, એટલે અંશ થોડોક પછી ઘટી ગયો અને આ છેદ વધી ગયો, એટલે કેસી તો હતો એનો જ રહેશે, બરાબર કે નહીં? ફરી પાછું ટૂંકમાં સંતુલન સ્થપાઈ જશે. એટલે સાંદ્રતામાં ફેરફાર કરવાથી અથવા દબાણમાં ફેરફાર કરવાથી કેસીના મૂલ્યમાં ફેરફાર થતો નથી દોસ્તો. હા, પણ તાપમાન બદલો તો કેસીના મૂલ્યમાં એટલે સંતુલન અચળાંકના મૂલ્યમાં ફેરફાર થાય છે. ચાલો હવે તાપમાનના આધારે જો આપણે દોસ્તો વાત કરતા હોય તો બે રીતે આપણે વાત કરવી પડે, ઉષ્મા શોષક પ્રક્રિયા અને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. બે રીતે વાત થાય છે, એટલે મસ્ત વાત છે, જોજો બરાબર લોજિકલ સમજવાની છે કે તાપમાન વધારશું કે ઘટાડશું તો પ્રક્રિયા એટલે કે પ્રક્રિયા થશે, સંતુલન થશે, એ પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે, પ્રતિગામી દિશામાં થશે, એ કયું સમીકરણ છે, કઈ પ્રક્રિયા છે, એના પર આધાર રાખશે. તો આપણી પાસે બે પ્રકારની પ્રક્રિયા હોય છે. એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય, બીજી ઉષ્મા શોષક પ્રક્રિયા હોય છે. ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા. ખ્યાલ આવ્યો? હવે N two plus three H two it gives two N H three આવું બને છે. શું છે? બરાબર, આની હમણાં વાત કરી લઈએ. આપણે કઈ પ્રક્રિયા લીધી છે? ઉષ્માક્ષેપક. ઉષ્માક્ષેપક એટલે ડેલ્ટા એચનું મૂલ્ય કેવું હોય? ઋણ હોય, નેગેટિવ હોય, નેગેટિવ હોય છે. અહીંયાથી હવે એવી કઈ પ્રક્રિયા છે? ઉદાહરણ તરીકે નાઇટ્રોજન પ્લસ હાઇડ્રોજન ભેગા થઈને એમોનિયા બને છે, તો એમાં ઉર્જા મુક્ત થાય છે. એ એટલે ડેલ્ટા એચ નેગેટિવ છે ને કેટલી ઉર્જા મુક્ત કરે છે? બાણું પોઈન્ટ છેતાલીસ કિલો જૂલ પર મોલ, આટલી ઉર્જા મુક્ત થાય છે દોસ્તો. જોજો બરાબર, એટલે કે આ પ્રક્રિયા થાય છે ત્યારે તો આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા થઈ. અને ઉષ્માક્ષેપક પ્રક્રિયાનું જો તમે તાપમાન વધારશો તો કે કેનું મૂલ્ય ઘટશે. આની હમણાં વાત કરીએ થોડીક વાર પછી, બરાબર છે? એટલે કે પહેલા આવડી વાત તમે સમજી લો કે ધારી લો કે આ પ્રક્રિયા જે છે એના તાપમાનમાં જે છે, એટલે કે આ પ્રક્રિયા થાય છે ત્યારે ઉર્જા મુક્ત થાય છે. ઉર્જા મુક્ત થાય એટલે આ પ્રક્રિયા થાય ત્યારે ઓટોમેટિક તાપમાન વધે છે. તાપમાન શું થાય છે? વધે છે. ઓકે, પ્રક્રિયા જ્યારે થશે એટલે પ્રક્રિયકમાંથી નિપજ બનશે ત્યારે તાપમાન વધશે, કેમ કે ઉર્જા મુક્ત કરે છે દોસ્તો. જોજો બરાબર, ઉર્જા મુક્ત કરે છે. હવે આપણે એક વાત એવી પણ જોઈ ગયા હતા, જ્યારે પ્રક્રિયા સંતુલનમાં હોય ત્યારે ક્યુસી is equal to શું હોય? કેસી. હવે તમે આ પ્રક્રિયા થશે એટલે તાપમાન વધશે, તાપમાન વધશે એટલે કે નું મૂલ્ય ઘટશે, એટલે કેસી નું મૂલ્ય ઘટે છે, બરાબર છે? હવે જો કેસી નું મૂલ્ય ઘટે આમાંથી તો ક્યુસી વધી જાય અને કેસી કેવો થઈ ગયો? ઓછો, એટલે કેસી ઓછો થઈ જાય. જો કેસી ઘટે, બરાબર છે, કેસી ઘટે કેમ કે તાપમાન વધાર્યું, તાપમાન વધારશું તો કેસી ઘટશે. અને જો આ પહેલા સંતુલનમાં હતી ત્યારે ક્યુસી ને કેસી સરખા હતા, હવે કેસી ઘટી ગયો, કેસી ઘટી ગયો તો આવું થાય તો ક્યુસી કરતા કેસી ઓછો હોય તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. ખ્યાલ આવ્યો? પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી. આ સાયન્ટિફિક વાત હતી. હવે બહુ સાદી રીતે તમે સમજો, બહુ બહુ સિમ્પલ વાત હું તમને કહી દઉં. આ તમારે યાદ રાખવું હોય તો ભલે, આ એક્સ્ટ્રા વાત છે, બરાબર છે, પણ બહુ સાદી રીતે હું તમને સમજાવીશ. તો ક્લિયર વોલ કરી દઉં છું, બરાબર ને? ક્લિયર વોલ કરી દઉં. ચાલો, બહુ સાદી રીતે હું તમને સમજાવું તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે ઉર્જા મુક્ત થાય છે, એટલે ઉર્જા નિપજમાં આવશે. નિપજમાં એટલે કે જ્યારે પ્રક્રિયા થશે ત્યારે ઉર્જા નિપજમાં મળશે, એટલે નિપજમાં મળશે એટલે તાપમાન વધારો થશે. હવે આનું તમે તાપમાન વધારો છો, તાપમાન વધારો તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? તાપમાન ઘટાડવા. પ્રણાલી તાપમાન ઘટાડવા પ્રયત્ન કરે.
પ્રણાલી તાપમાન ઘટાડવા પ્રયત્ન કરે. હવે તાપમાન ઘટે કઈ દિશામાં? જો પુરોગામી દિશામાં જશું તો ઉર્જા વધશે, તાપમાન વધશે. પ્રતિગામી દિશામાં જશું તો ઉર્જા વપરાઈ જાય, કારણ કે નિપજમાં છે ને ઉર્જા વપરાય જાય, એટલે એ ઉર્જા વપરાય એટલે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે. તાપમાન ઘટાડવા પ્રક્રિયા કઈ દિશામાં થશે? પ્રતિ. અને જો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો નિપજ કેવી મળે? ઓછી મળે. આ વાત આપણે કરવાની છે દોસ્તો ખાસ. એટલે આ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે એમાં તાપમાન વધારાય નહીં. જો તાપમાન વધારશું તો પ્રક્રિયા કઈ દિશામાં થશે? પ્રતિગામી દિશામાં થશે. ચાલો એ જ વાત આપણે જોઈ લઈએ ફટાફટ. જો આ પ્રક્રિયા તમને આપેલી છે N two plus three H two it gives N H three, આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. જો તમે તાપમાન વધાર્યું, જો તમે તાપમાન વધાર્યું તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? તાપમાન ઘટાડવા. તાપમાન ઘટે કઈ દિશામાં? તાપમાન ઘટે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. કેમ કે આમાં ઉર્જા વપરાય આ બાજુ ને, પ્રતિગામી દિશામાં તાપમાન ઘટે, કેમ કે ઉર્જા ઓછી થાય પ્રતિગામી દિશામાં. તો તાપમાન આપણે તાપમાન વધાર્યું તો પ્રણાલી તાપમાન ઘટાડવા પ્રયત્ન કરે. તાપમાન ઘટાડવું હોય તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી. એટલે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે. પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય તો નિપજ કેવી મળે? ઓછી. તો ફાઇનલ વાત શું થયું? જો તમે તાપમાન વધાર્યું તો નિપજ કેવી મળી? ઓછી. ક્યારે? ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં. શેમાં? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયામાં. ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં તાપમાન વધાર્યું તો નિપજ ઓછી મળી. તો આપણે શું કરવાનું? ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો એમાં તાપમાન ઘટાડવાનું. જો તાપમાન ઘટાડી તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરે. વધારવા માટે કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં. બહુ સાદું લોજિક છે. હેલો, આપણે તાપમાન ઘટાડ્યું તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરે. વધે કઈ દિશામાં? પુરોગામીમાં. કેમ કે અહીંયા નિપજમાં ઉર્જા છે. ખ્યાલ આવ્યો ને? એટલે પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય એટલે નિપજ શું થાય? વધે. આપણને વધુ એમોનિયા મળશે, વધુ જથ્થો મળશે. આપણે એ તો જોઈએ છે વધુ નિપજ મળે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે તાપમાનનો ઘટાડો ફાયદાકારક છે, વધારો ફાયદાકારક નથી. કેમ કે તાપમાન વધાર્યું તો નિપજ કેવી મળી? ઓછી. એટલે તાપમાન ઘટાડશું તો પ્રક્રિયા વધારવા પ્રયત્ન કરશે, વધશે કઈ દિશામાં? પુરોગામીમાં. અને નિપજ કેવી મળશે? વધારે મળશે. એટલે જો ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, ક્ષેપક પ્રક્રિયા, તો તાપમાનનો ઘટાડો ફાયદાકારક છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. એના જેવું જ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. જો ઉષ્મા શોષક પ્રક્રિયા હોય તો ડેલ્ટા એચ ધન હોય, ડેલ્ટા એચ ધન હોય અને એનું તાપમાન તમે વધારો તો કેનું મૂલ્ય વધે છે. એટલે કે જો સંતુલન હોય ત્યારે ક્યુસી is equal to શું હોય? કેસી હોય. હવે તમે તાપમાન વધાર્યું એટલે કેસી વધશે, કેસી વધી જશે, કેસી વધી જશે. અને તમને ખબર જો કેસી વધારે હોય તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થતી હોય. આવું આપણે પહેલા ભણી ગયા ક્યુસી અને કેસીના સંબંધમાં. એટલે એની આ વાત થઈ ગઈ. આ કેસી વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી. પણ હવે આપણી રીતે આપણે જોઈએ, આની પહેલા જોયું હતું એવી રીતે આ પ્રક્રિયા ઉષ્મા શોષક પ્રક્રિયા છે, ડેલ્ટા એચ ધન છે આનો, એટલે કે ઉર્જા છે એ પ્રક્રિયકમાં આવે. અહીંયા પ્રક્રિયકમાં આવશે ઉર્જા, ખાસ ધ્યાન રાખજો. ઉર્જા જે છે એ ક્યાં આવશે? પ્રક્રિયકમાં આવશે. આ ખાસ ધ્યાન રાખજો, ઉર્જા પ્રક્રિયકમાં આવી છે એટલે ઉર્જાનું શોષણ થાય છે. ચાલો હવે આનું તમે તાપમાન વધારો છો. હવે તાપમાન વધારો, હવે તાપમાન વધારો તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? તાપમાન ઘટાડવા. આ પ્રક્રિયાનું તાપમાન ઘટશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. કેમ કે અહીંયા ઉર્જા વપરાઈ જશે ને, આમ ઉર્જા વપરાય ને આમ જશે, એટલે જો પુરોગામી દિશામાં પ્રક્રિયા થાય તો ઉર્જાનું શોષણ થઈ જાય, વપરાય જાય, એટલે તાપમાન ઘટી જાય. ઉર્જા હતી પૂરી થઈ ગઈ, કારણ કે નિપજમાં ઉર્જા મળતી નથી. ખ્યાલ આવ્યો? એટલે જો તાપમાન વધારો તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરે, ઘટે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. અને પુરોગામી દિશામાં ઘટે, બરાબર છે, એટલે પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય તો નિપજ વધુ મળે, આપણે એ જ તો જોઈએ છે. ખ્યાલ આવ્યો? એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા હોય તો એમાં તાપમાનનો વધારો ફાયદાકારક છે. ચાલો જોઈએ. જો આ જે છે C A C O three calcium carbonate છે, એને તમે ગરમ કરો છો તો સીએઓ બને છે અને સીઓ ટુ વાયુ બને છે, સીઓ ટુ વાયુ સ્વરૂપે દૂર થઈ જાય છે. ચાલો તો હવે આ જે છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? ઉષ્મા શોષક. C A C O three, C A O અને સીઓ ટુ. ખ્યાલ આવ્યો? ઉષ્મા શોષક પ્રક્રિયા જે છે, જોજો બરાબર તમે ધ્યાન આપજો, આ ઉષ્મા શોષક પ્રક્રિયાની અંદર આ C A C O three જે છે, સીએઓ અને સીઓ ટુ છે. હવે તમે આનું તાપમાન વધારો છો, જો આ તાપમાન વધારો છો તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? ઘટાડવા. ઘટે કઈ દિશામાં? પુરોગામી દિશામાં તાપમાન ઘટશે. કેમ કે પ્રક્રિયકમાંથી નિપજ, પ્રક્રિયકમાંથી નિપજ, ઉર્જા વપરાઈ જશે ને, અહીંયા ઉર્જા પ્રક્રિયકમાં છે, કેમ કે ઉષ્મા શોષક પ્રક્રિયા. હવે તાપમાન ઘટાડવા પ્રયત્ન કરે, ઘટાડવા માટે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં. પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. ખ્યાલ આવ્યો ને તમને? હવે પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે એટલે નિપજ આપણે જે જોઈએ છે સીએઓ, બરાબર છે, એ વધુ મળશે, એટલે નિપજ વધુ મળશે. તો એનો મિનિંગ કે ઉષ્મા શોષક પ્રક્રિયા હતી, એનું તાપમાન વધાર્યું, તાપમાન વધાર્યું તો નિપજ કેવી મળી? વધારે મળે છે. ઉષ્મા શોષક પ્રક્રિયા જે છે એનું તાપમાન વધારીએ દોસ્તો તો આપણે નિપજ કેવી મળે? વધારે. એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા માટે તાપમાનનો વધારો ફાયદાકારક થાય છે. ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે તાપમાનનો ઘટાડો, ઉષ્માક્ષેપક પ્રક્રિયા હતી તો તાપમાનનો ઘટાડો ફાયદાકારક, ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે તો તાપમાનનો વધારો ફાયદાકારક છે. આ ખાસ ધ્યાન રાખજો, મસ્ત ઉદાહરણથી સમજીએ. હવે પ્રક્રિયા પુરોગામી દિશામાં થઈ, પ્રતિગામી દિશામાં થઈ, એ અણુ આમ ગયા, જમણી બાજુ આવ્યા, ડાબી બાજુ, મને તમને દેખાય તો નહીં, એ કાર્બન ગયો, કાર્બન આ બાજુ ન દેખાય. તો આપણે એવી પ્રક્રિયા લીધી, એમાં રંગ છે, એક રંગીન પદાર્થ જે છે એ એ આપણે પ્રક્રિયા લીધી છે. ધારી લો કે તમારી પાસે એન ઓ ટુ છે. ખરેખર એન ઓ ટુ હોય ને એ અસ્થાયી હોય, એટલે એનું રૂપાંતર મોટા ભાગે એન ટુ ઓ ફોરમાં થઈ જતું હોય, કેમ કે એન ઓ ટુનું બંધારણ જે છે ને આ ટાઈપનું છે. આ સંવર્ગ સહસંયોજક બંધ છે, આવું છે, એની ઉપર એક અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. તો યુગ્મિત કરવા માટે એ ડબલ બની જાય, કપલિયું થઈ જાય છે, જોડકું થઈ જાય, એટલે એન ટુ ઓ ફોરમાં કન્વર્ઝન થઈ જાય. એટલે તમે એનઓ ટુ લીધો હોય ને તો થોડાક ભાગ એનું શેમાં કન્વર્ઝન થયેલું હોય? એન ટુ ઓ ફોરમાં. એટલે બે બે બંને હશે, એનઓ ટુ હશે, એમાં થોડોક એનઓ ટુ શેમાં કન્વર્ઝન થઈ ગયો હશે? એન ટુ ઓ ફોર. એટલે બે વચ્ચે સંતુલન હશે. તો આ બે વચ્ચે સંતુલન હશે. અને આ પ્રક્રિયા એનઓ ટુમાંથી એન ટુ ઓ ફોરમાં બનવાની પ્રક્રિયા આ ઉર્જા મુક્ત કરે, એટલે આ પ્રક્રિયા કઈ થઈ? ઉષ્માક્ષેપક. ઉષ્માક્ષેપક ઉર્જા આટલી ઉર્જા મુક્ત કરે. આ મૂલ્ય યાદ નથી રાખવાને, સમજવા માટે આપ્યું હોય. આ ઉર્જા મુક્ત કરે છે, ઉષ્માક્ષેપક છે. હવે એનઓ ટુ નો રંગ જે છે કથ્થાઈ રંગ છે, પણ જો એન ટુ ઓ ફોર બને તો એ નવો બનશે, એ રંગવિહીન બનશે. હવે તમે એનઓ ટુ જ લીધો છે પાત્રમાં, પ્યોર એનઓ ટુ લીધો છે, તો એનો રંગ એકદમ કથ્થાઈ અને ઘાટો કથ્થાઈ હશે. ખ્યાલ આવ્યો? પણ જેમ સમય જશે જેમ સમય જશે તેમ એન ટુ ઓ ફોર બનવા મળશે, એન ટુ ઓ ફોર બનવા મળશે, એન ટુ ઓ ફોર બનશે, એટલે એ થોડો થોડો રંગવિહીન થતો જાય, એટલે બ્રાઉન રંગ જે છે, કથ્થાઈ રંગ જે છે આછો થતો જાય છે, આછો થતો જાય. કેમ કે એન ટુ ઓ ફોર બને છે અને ઉર્જા મુક્ત કરે છે, ઉર્જા મુક્ત કરે છે, ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ઓકે, હવે આમાં તાપમાનનો વધારો કરો તો આ એક ટેસ્ટ ટ્યુબમાં જ ભરેલું છે, આ ટેસ્ટ ટ્યુબમાં જ ભરેલું છે. આ આ લેબોરેટરીમાં આપણી પ્રયોગશાળામાં પ્રયોગ થાય એટલા માટેની વાત છે. એનઓ ટુ લેવાનો, એને તમારે તાપમાનનો થોડોક વધારો કરવાનો, થોડુંક જ પચાસ સાઠ ડિગ્રીએ ગરમ કરવાનું, અને તાપમાન વધાર્યું, બરાબર? તાપમાન વધારશું તો આ કઈ પ્રક્રિયા? ઉષ્માક્ષેપક. તો ઘટાડવા ટ્રાય કરે, ઘટે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં, બરાબર? પ્રતિગામી દિશામાં ઘટે છે, એટલે કે તાપમાન ઘટાડવા ટ્રાય કરે, તાપમાન ઘટે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. પ્રતિગામી દિશામાં ઘટશે એટલે એનઓ ટુ વધારે બનશે, એનઓ ટુ વધારે બનશે એટલે કથ્થાઈ રંગ ઘેરો બનશે, કથ્થાઈ. એટલે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. એ મને તમને ખબર કેમ પડી કે કથ્થાઈ રંગ ઘેરો બન્યો છે, હતો એના કરતા ઘાટો બની ગયો. કથ્થાઈ રંગ ઘાટો બની ગયો એનો મિનિંગ પ્રક્રિયા પ્રતિગામી દિશામાંથી, કેમ કે એનઓ ટુ નો જથ્થો વધ્યો છે તો જ કથ્થાઈ રંગ ઘેરો બન્યો હોય. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય છે. કેમ? તાપમાન વધાર્યું એટલે. કેમ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા હતી. આ પ્રક્રિયાનું તાપમાન ઘટાડતા, એટલે કે આ જ ટેસ્ટ ટ્યુબ જે છે પ્રયોગશાળામાં પ્રયોગ કરી શકો, એને તમે બરફમાં મૂકી દો તો તાપમાન ઘટી ગયું. તાપમાન ઘટી ગયું તો અંદર પ્રણાલી શું કરશે? તાપમાન વધારવા ટ્રાય કરશે. વધશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. એટલે આપણે તાપમાન ઘટાડ્યું તો પ્રણાલી વધારવા ટ્રાય કરે, વધે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. અને જો પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય તો રંગવિહીન પદાર્થ ઉત્પન્ન થાય, એટલે આ રંગ ઓછો થાય, એટલે ઘેરો રંગ કેવો બને છે? આછો. કથ્થાઈ રંગ આછો બને છે. પેલા ઘેરો હતો, હવે કેવો થઈ ગયો? આછો થવા માંડ્યા છે. એટલે આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. તો આ જે છે આવા લોજિક સાથે તમારે મસ્ત પ્રિપેરેશન કરવાની છે. તો તાપમાનની વાત ઉષ્મા શોષક પ્રક્રિયા માટે, ઉષ્મા શોષક તો તાપમાનનો વધારો ફાયદાકારક, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા તો તાપમાનનો ઘટાડો ફાયદાકારક. આ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, ખાસ ધ્યાન રાખજો. પરીક્ષામાં પૂછાય આ ટાઈપના ઉદાહરણ આપણે એન ટુ એનઓ ટુ વાળું ઉદાહરણ લીધું એ ટાઈપના બીજા ઉદાહરણ પણ પૂછી શકે. હા, પણ એમાં તમને કહી દેશે ઉષ્મા શોષક પ્રક્રિયા છે કે ક્ષેપક પ્રક્રિયા છે, ખ્યાલ આવ્યો ને? ઓકે, ચાલો, એટલે આને વ્યવસ્થિત રિવિઝન કરી અને મસ્ત રીતે પ્રિપેરેશન કરજો. Thank you.